નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌએ બોર્ડની એક્ઝામની અંદર ઇંગ્લિશ પેપર આપીને આવ્યા છે કે મને પૂરો ભરોસો છે કે તમારે બધા જને પેપર ખૂબ જ સારું ગયું હશે. એનું કારણ છે કે આપણે જે પણ તૈયારી કરી, મોટા ભાગનું એ કોન્સેપ્ટથી જ આવેલું છે. જેટલું આઈએમપી આપ્યું હતું એ બધું જ આઈએમપી પૂછાયેલું છે, એટલે કોઈ પણ પ્રકારની તમને હાર્ડ હોય એવું પેપર આવ્યું નથી. તો આપણે આજે પેપર સોલ્યુશનની અંદર પહેલાં જે ફંક્શન આપેલા છે, તો આ ફંક્શનની અંદર તમે જો જે કીવર્ડ્સ મેં સમજાવ્યા એ જ પેટર્નની અંદર તમને પ્રશ્ન આપેલા છે. જેમ કે પહેલો જે છે તેત્રીસ, તો અહીંયા તમે જો can, can દ્વારા તમને ખબર પડશે કે આનો જે આન્સર તેત્રીસમાંનો બનશે એ એબિલિટીનો બનશે. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, તો ચોત્રીસમાં પ્રશ્નમાં તમે જુઓ નેવર, નેવર ક્યારેય નહીં, તો આ એક પ્રકારનું ફ્રીક્વન્સી ઓફ એક્શન, પુનરાવર્તન બતાવે છે. તો આનો જે આન્સર ચોત્રીસમાંનો સી બનશે. ત્યારબાદ પાંત્રીસમો જે પ્રશ્ન છે, તો પાંત્રીસમાંનો પ્રશ્નનો આન્સર પર્સન બનશે. એનું કારણ છે કે તમને અહીંયા હુ જોવા મળે છે, વાક્યની વચ્ચે હુ આવે તો એ પર્સનનું હતું એ આપણે સમજાવ્યું હતું. તો નેક્સ્ટ આગળ જઈએ, થર્ટી સિક્સ નંબરનો ક્વેશ્ચન છે. તો થર્ટી સિક્સ નંબરના ક્વેશ્ચનની અંદર તમે જોઈ શકો છો કે ઇન્ક્વાયરી એઝ નેચર, કયો પ્રશ્ન પૂછશે? તો કે ઇન્ક્વાયરી, પૂછપરછ, અને જવાબ શું આપ્યો? તો કે તમે તેને ગૂગલ પર શોધી શકો છો. તો આમાં પ્રશ્ન તમને શું પૂછવો હોય તો એનો આન્સર બનશે C, how can I get information about this animal. તો નેક્સ્ટ થર્ટી સેવન, થર્ટી સેવનની અંદર તમે જો અહીંયા તમને જે પ્રશ્ન આપેલો છે એ પ્રશ્નની અંદર શું કીધેલું છે? તો કે નાઇસિટીઝ. તો નાઇસિટીઝ માટે આન્સર કયો બનશે? તો આપણે જોઈએ પ્રશ્નમાં કીધું I have a failed in English language, તો એ દુઃખની વાત છે. તો દુઃખની વાત માટે પણ આપણે શીખવાડેલું છે અલ્લાસ અને નાઇસિટીઝ હોય તો તમને એક્સક્લેમેટરી સેન્ટેન્સવાળું એટલે કે ઊંધો આઈ એવું મેં તમને સમજાવ્યું હતું અને તમે એનો આન્સર આપી શકો. થર્ટી એટ જે છે એ રિક્વેસ્ટ, વિનંતી દર્શાવતો આન્સર આપણે મેળવવાનો છે. તો વિનંતી માટે તમે જોઈ શકો છો વુડ you help me, કયો આન્સર આવશે? તો કે વુડ you help me, એટલે કે એ જે છે એ આન્સર બનશે. નેક્સ્ટ આગળ જઈએ આપણે થર્ટી એટ બાદ થર્ટી નાઇન શોવિંગ અલ્ટરનેટિવ. તો અલ્ટરનેટિવ તો તમને ખૂબ જ સારી રીતે સમજાય સમજાવ્યું હતું કે વચ્ચે વાક્યમાં આઈધર ઓર નાઈધર નોર આપેલું હોય તો એ એનો આન્સર બને. તો અહીંયા તમે જો આમાં કયો આન્સર આવશે? તો આની અંદર બી જે છે એ એનો આન્સર આવશે, બી. તો બી એનો આન્સર થશે. આગળ જઈએ ફોર્ટીન, તો લોકેશન. તો લોકેશન એટલે શું? તો કે એડ્રેસ. તો એડ્રેસ દર્શાવતું વાક્ય તમને ક્યાં જોવા મળે છે? તો અહીંયા તમે જોઈ શકો છો એટ દિલ્હી. તો બી જે છે એ એનો આન્સર થશે. એકતાલીસમું તમને રિપોર્ટિંગ ઇવેન્ટ આપેલું છે. તો રિપોર્ટિંગ ઇવેન્ટની અંદર આસ્ક આપ્યું, આસ્ક આપ્યું એનો મતલબ કે આ જે ડબલ્યુ, આ જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો ટોપિક જે છે એ પ્રશ્નાર્થવાળું વાક્ય હશે એનું ઇનડાયરેક્ટ કરેલું છે, આસ્ક તો જ આવે. તો હવે એમાં આસ્ક આવી ગયું એટલે કાં તો ડબલ્યુ એચથી શરૂ થાય અને કાં તો ઇફ અથવા વેધરથી શરૂ થાય. તો હવે અહીંયા ત્રણે ત્રણ આપેલ છે. જો કાજલ આસ્ક મુન્ના, તો હવે what he will, કારણ કે ઇનડાયરેક્ટ કરો ને તો વિલ ક્યારેય ના આવે, વુડ થઈ જાય, તો એ પણ આન્સર ના બને. પછી અહીંયા તમે જો હેઝ ન આવે, હેઝ બીન કરવું હોય તો આવે અને એના પછી વર્બ હોવું જોઈએ. If he was busy that day, આ એનો આન્સર બનશે C. Next forty two, forty two you should not get irritate. તો પહેલાંનો જે આન્સર છે એ ઇરિટેટ આવશે, આ ફર્સ્ટ છે. સેકન્ડ ડઝન્ટ પે અટેન્શન, તમારા તરફ ધ્યાન, એટલે આ બીજો બનશે. અને ત્રીજો you should observe your way, એટલે આ જે છે એ ત્રીજી ખાલી જગ્યા આન્સર બનશે. તો આ ફોર્ટી ટુ ત્રણ માર્ક્સની અંદર હતું. નેક્સ્ટ ફોર્ટી થ્રી, તો સ્લિમ, સ્લિમનું જે વેરી થીન થશે. મોબ, તો મોબ એટલે ક્રાઉડ થશે અને શિવર, શિવર એટલે ધ્રુજવું, તો અહીંયા ટ્રિમ્બલ. તો આ જે છે એ એના આન્સર થશે. ત્યારબાદ ફોર્ટી સિક્સ સેક્શન ડી આપેલો છે. પેલો જે છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો પેરેગ્રાફ આપેલો છે, તો આપણે જોઈએ તેના આન્સર શું આવશે. તો પહેલાં તો પ્રશ્ન જે છે એ પૂછાયેલો છે, એટલે કે આ ઇન્ટ્રોગેટિવ પ્રશ્નનો છે, આન્સર જોઈએ આપણે. તો પહેલાં તો આસ્ક, આસ્ક અને that if two બીથી સ્ટાર્ટ થયું એટલે આન્સર if આવશે. ત્યારબાદ she had watch the movie, આ આવી ગયો આન્સર. અને હવે તૃપ્તિ રિપ્લાઇડ ઇન નેગેટિવ, એ આન્સર આવી ગયો. યજ્ઞેશ ટોલ્ડ, એટલે કે યજ્ઞેશે ટોલ્ડ કહ્યું, કોને કહ્યું? તો કે તૃપ્તિ, તૃપ્તિ ગર્લ્સ છે એટલે હર આવશે, તો એનો આન્સર હર આવશે. That he sent was, I am sending, એટલે એમનું વોઝ થાય તો આન્સર વોઝ સેન્ડિંગ આવશે. ત્યારબાદ thank you આપેલું છે એટલે thank ડ આન્સર આવશે. તો આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હતું. ખૂબ જ સરળ પેપર છે મિત્રો. હવે તમે શું લખીને આવ્યા એ કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે પેપરમાં જોતા તો એવું જ લાગે છે કે તમારે બધાને ખૂબ જ સારું પેપર ગયું હશે. હવે come let take this chocolate, આવો અને ચોકલેટ લ્યો, તો બોલતા જ તમને ખબર પડી જાય આન્સર છે એન્ડ આવશે. અહીંયા વચ્ચે તમારે એન્ડ કરવાનું હતું, વચ્ચે શું આવશે? And. Neeraj Chopra tried his level best, સારી મહેનત કરી. He could achieve gold medal but ન મેળવી શકો, કુડન્ટ કીધું. ઓકે, કુડ હોત ને તો તમે શું આવત, સો આવત, પણ અહીંયા કોન્ટ્રાસ્ટનું વાક્ય છે એટલે કે વિરોધાભાસ દર્શાવે, તો અહીંયા વાક્યની વચ્ચે બટ આન્સર આવશે. આગળ forty nine, the naughty boy played mischief, તોફાન કરે. The teacher punished હિમ, તેથી, તો આ જો સો, સો વાળું આન્સર, તો વાક્યની વચ્ચે અહીંયા જે છે એ સો આવશે. તો ક્લિયર? તો આ હતા કન્જક્શનના આન્સર. ત્યારબાદ ફિફ્ટી, પચાસ નંબરનો જે પ્રશ્ન છે, જોઈ શકો છો, ફિલ ઇન the blank. હવે આમાં શું કહે છે? તો કે સાયના નેહવાલ is ઈ એ અથવા એન આર્ટિકલની છે, તો ફર્સ્ટ ક્રમવાચક ક્રમવાચક નામની સામે હંમેશા માટે ધ આવે એવું આપણે શીખવાડ્યું. ફર્સ્ટ ઇન્ડિયા ઇન્ડિયન ઇન્ડિયન ભારતીય છે, એટલે અહીંયા આવશે હુ વોન અ મેડલ, કે જે મેડલ જીત્યા ઓલિમ્પિકની અંદર. સી ઓલવેઝ, કે આ હંમેશા માટે, તો સ્ટેટ્સ હર વિનિંગ મંત્ર. તો આ હતું પચાસમું, આ એના આન્સર થયા. ત્યારબાદ fifty one do as directed જોઈએ. Every year we celebrate Navratri. હવે અહીંયા શું કીધું? લાસ્ટ યર વી સેલિબ્રેટેડ, એટલે પાસ્ટની અંદર ફરે છે મિત્રો. બહુ કાંઈ પેરેગ્રાફની અંદર જોવા જેવું છે નહીં એવું મને લાગે છે. તો અહીંયા જોઈ લઈએ, વર્બ ક્યાં છે? બાય છે, એનું બોટ થઈ જશે. વી પ્લે, તો અહીંયા પ્લેડ થઈ જશે. એન્જોય ગરબા, વાર્તા પૂરી થઈ ગઈ. ત્રણ, એમાં એક તો એણે આપી દીધું મિત્રો. તમારે વી બાય હતું ત્યાં ખાલી બાયનું બોટ કરવાનું હતું અને પ્લેનું પ્લેડ કરવાનું હતું. મને કાંઈ લાગ્યું નહીં કે પેરેગ્રાફ જેવું પૂછવું હોય. આના કરતાં તો આપણે ટેસ્ટમાં હાર્ડ લેતા. બાવન નંબરનો પ્રશ્ન છે, Suvarna will make a rangoli. અહીંયા શું કીધું? A rangoli a flower will be, એટલે કે ફ્યુચર કન્ટિન્યુની અંદર, સોરી, સિમ્પલ ફ્યુચર ટેન્સ આપેલો છે અને તેનું પેસિવ કરવાનું કીધું. તો અહીંયા જો I may bring a sweets, તો અહીંયા તમે શું આવશો? સ્વીટ્સ મે બી બ્રોટ, આવું વાક્ય બનશે. Sweet may be brought. You can decorated, તો અહીંયા પણ the hall can be, ફ્યુચરની જેમ જ છે. વાક્ય રચનામાં મેં તમને શીખવાડેલું હતું કે જ્યારે પણ મોડલ ઓક્ઝિલરી આવે તો એ મોડલ ઓક્ઝિલરીની વાક્ય રચના આ મુજબ બને. કઈ મુજબ? તો કે હંમેશા માટે સૌથી પહેલાં ઓબ્જેક્ટ આવે, પછી મોડલ ઓક્ઝિલરી આવે, પછી બી આવે, પછી વી થ્રી આવે, બાય આવે ને બાય પછી ભાઈ આવે. આવું મેં તમને શીખવાડ્યું હતું. તો આ પેસિવની હતી, ખૂબ જ સરળ હતું. આગળ જઈએ ફિફ્ટી થ્રી. હવે આમાં કંઈ કાઢી લીધા જેવા પ્રશ્નો હતા નહીં. હવે કોણ જાણે કેવી રીતે પેપર કાઢે છે, પણ તમારા માટે તો સારું જ છે. પેપર હંમેશા વિદ્યાર્થીઓ પાસ થઈ જાય એવું જ હોવું જોઈએ. તો પેલું રીતેશ જ આપેલું છે, વોઝ વેઇટિંગ ઓફ રીટા. તો અહીંયા હુથી પ્રશ્ન બનશે. આજે વીડિયો પડ્યો જ છે, તમે જોઈ લો, એમાં કીધેલ છે કે સબ્જેક્ટ નીચે લાઈન હોય ને એટલે જવાબ છે એ હુથી બને. અને ચોપનમો જે પ્રશ્ન છે, એટ બરોડા, બીજું કંઈ જ જોવાનું નથી, સ્થળ દર્શાવે છે, જવાબ બી આવશે, વેર આવશે. આગળ જઈએ, છેલ્લો પ્રશ્ન I think છેલ્લો જ હશે, પંચાવનમો, ટુ ઇમ્પ્રુવમેન્ટ. હવે ટુ આપેલું છે, ટુ જોઈને તમને એમ લાગશે કે શું હશે, તો આવું પણ શીખવાડ્યું છે કે ટુ હોય, ફોર હોય, because હોય, એના પછી જ્યારે પણ વાક્ય હોય, એક વાક્ય પૂરું થાય, અને પછી જો કોઈ વાક્ય શરૂ થાય અને એની પહેલાં ટુ હોય, because હોય કે ફોર હોય, તો એ પ્રશ્નનો જવાબ હંમેશા વાયથી બનાવવાનો છે, એટલે કે એમાં વાયથી પ્રશ્ન બનશે. તો આ હતું સેક્શન ડી. I hope કે તમને ખૂબ જ સારા માર્ક્સ આવશે એવું મને લાગે છે. હવે વધારે આપણે સોલ્યુશન જો કરવા જોગ હશે તો આપણે કરશું, ટ્રુ ફોલ્સ ને એ બધું. તો તો એન્જોય કરો અને સૌથી પહેલાં તો પેપર કેવું ગયું એકવાર કોમેન્ટ કરી અને જણાવજો કે તમે જે શીખ્યા એ તમને આવડી ગયું કે કાંઈ ડાઉટફુલ હતું, કાંઈ પેપરમાં મિસ્ટેક કરી ન કરી, એ બધું જ કોમેન્ટ કરી અને જણાવશો. Thank you so much.